પોન્ચોમાં કટ સ્લીવ અને સ્લીવમાં પણ ફૂલ વર્ક. માર્કેટમાં તમને આ બધા પીસ છે ને જોવા મળે, પણ મૂંઝાવાનું નહીં. ઓરિજિનલ કોટનના ડિઝાઇનર ડ્રેસ છે, જયપુરથી આવેલા છે અને દુપટ્ટો પણ ફૂલ વર્ક છે. માર્કેટમાં આની અઢળક કોપીઓ આવી ગઈ છે અલગ અલગ ફેબ્રિકમાં, પણ એકદમ ઓરિજિનલ અને પહેરવામાં કમ્ફર્ટેબલ થાય ને એવો ડિઝાઇનર. કલર પણ બહુ ક્લાસિક છે, એકદમ રસ્ટ કલર છે અને મહેંદી ગ્રીન કલર છે. વહેલા તે પહેલાં ઓર્ડર બુક કરી લેજો. એમથી લઈને ફાઈવ એક્સેલ સુધીની સાઇઝ આમાં આવી ગઈ છે. પછી કહેતા નહીં કે હું આમાં રહી ગઈ, કારણ કે આગળ આ બીજી ત્રીજી વખત રિપીટ થઈ છે અને આ પીસ હવે જયપુરથી આવેલો છે, એટલે એકદમ ઓરિજિનલ ફિનિશિંગ પણ નેક્સ્ટ લેવલનું, કશ્મીરી કામ આખું કરાવેલું છે. વહેલા તે પહેલાં ડિસ્પ્લે ઉપર નંબર આપ્યો છે, એમાં તમારો ઓર્ડર બુક કરી લો. ઘરે બેઠા હોમ ડિલિવરી મળી રહી છે. શોપની વિઝિટ કરવી છે તો ગૂગલ મેપમાં લખો શગુન ડ્રેસીસ કતારગામ, લોકેશન એડ્રેસ પણ મળી રહે છે. ખાસ આ રીલને સ્ટોરીમાં મેન્શન કરજો એક દિવસ માટે અને તમારા ગ્રુપમાં શેર કરજો. એના સ્ક્રીનશોટ અમને મોકલી આપશો તો અમારા સાઈડથી તમને સ્પેશિયલ ડિસ્કાઉન્ટ પણ મળી રહેવાનું છે. Thank you દોસ્તો.